વીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે હિંમતનગર દારૂલુમ હસનિયામાં ગુજરાત રાજ્ય હજ કમિટી દ્વારા સાબરકાંઠાના હાજીઓ માટેનો ટ્રેનિંગ કેમ્પ યોજાયો જેમાં સાબરકાંઠાના આઠસો પચાસ જેટલા હાજી હજારણીઓએ હાજરી આપી હજ માટેની તાલીમ લીધી આ ટ્રેનિંગ દરમિયાન હજ કમિટી ઓફ ગુજરાતના માસ્ટર ટ્રેનર અબ્દુલ ગની મોમિંગ તેમજ જાફરભાઈ હર્ષોલિયાએ હાજીઓને ઉત્તમ માર્ગદર્શન સાથે સરળ શૈલીમાં તાલીમ આપી હજ તેમજ ઉમરાને લગતા અરકાનો વિશે સમજ આપી હતી અને હજ દરેક હાજીઓ માટે આ ટ્રેનિંગ લેવી ખૂબ જ જરૂરી હોય છે જેથી તેમના માટે ઉમરા અને હજ આસાન થઈ જાય અને હજના હરકા અદા થઈ શકે અહેવાલ વારિસ સૈયદ હિંમતનગર कि पर वो चार्ज समझ में आ गई आगे आगे देखना છે કારણ કે તમારી નંબર આ છે બધું આવી જશે તો તમે એડિટેબલ કરી તો એડિટેબલ ફી કરી તમારે ઉપર કોરી એલાઉ નથી કોરી એટલે થોડો છે એટલે એક આ બેગ ઉપર એલાઉ નથી બેગ પ્લાસ્ટિક કરો છે Ele é...